ભાગવતજીમાં શબ્દ વાપર્યો છે, કઈ એવી સાધના કરી છે નંદ બાબા અને યશોદાએ, અથવા તો કયું એવું તપ કર્યું છે, ત્યારે આ મહાભાગ્યશાળી યશોદાજીએ શ્રી હરિને, પરમાત્માને, બ્રહ્મને સ્તનપાન કરાવ્યું એવું લખ્યું છે. એવા કયા પુણ્ય? અને ત્યારે સુખદેવજી મહારાજ કે છે, હે રાજા, તારી વાત બહુ સાચી છે. જો ગંગાજીને ધરતી પર લાવવા હોય ને ત્રણ ત્રણ પેઢી સુધી તપ ચાલે, તો હરિને સ્તનપાન કરાવવું તો એના માટે કેટલા જન્મ તપ કરવું પડતું હશે? સુખદેવજી કહે છે, હે રાજન, હે રાજર્ષિ, આ નંદ અને યશોદા જે છે ને એ આગલા જન્મની અંદરમાં દ્રોણ હતા, વસુ નામના દ્રોણ હતા અને એના પત્નીનું નામ ધરા હતું. ઘણા બધા પુણ્ય કર્યા હશે એને. બ્રહ્માજી આજ્ઞા કરે છે કે તમે ગાયોની સેવા કરો, કોઈ વાંધો નહીં, કરશું પ્રભુ, જેવી આપની આજ્ઞા. અને એ બ્રહ્માજીના કહેવા પ્રમાણે ગાયોની સેવા કરે છે. ત્યારે બ્રહ્માજીને એક વિનંતી કરે છે કે ભગવાન, આજે અમે ગાયોની સેવા કરીએ એના ફળરૂપમાં કાંઈ બીજું જોતું નથી, પણ જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે આ ભૂતલ ઉપર પધારે ને ત્યારે એની પ્રેમમય ભક્તિ અમને મળે.